તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે ડીલની વાત કરી હતી કે ડીલમાં તમને આપવાના છે આઈફોન ને એન્ડ્રોઈડ. કેટલું સ્ટાર્ટિંગ પ્રાઇસ હતું? સ્ટાર્ટિંગ પ્રાઇસ હતું ખાલી ને ખાલી એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. ડીલની વાત કર્યા પહેલાં તમને હું જણાવી દઉં કે આપણે તમારે ઓનલાઈન મોબાઈલ મંગાવવો હોય કે ઓફલાઈન જોતો હોય, ઓનલાઈન મોબાઈલ જોતો હોય તો તમારે પેમેન્ટ એમાં પહેલાં કરવાનું રહેશે અને એક દી પછી તમને મોબાઈલ તરત તમારા કુરિયર એડ્રેસ ઉપર મળી જાય છે. અને આપણા એડ્રેસની વાત કરી તો એડ્રેસ છે હળવદ બસ સ્ટેન્ડવાળો રોડ, ગિની ગેસ્ટ હાઉસની બાજુમાં. જો તોય તમને એડ્રેસ ન મળે તો એડ્રેસ આપણે ગૂગલ મેપમાં ચડાવેલું છે, તો તમે એમાં સર્ચ મારી શકો છો કે R j Mobile Halvad, એટલે ડાયરેક્ટ તમને આપણી દુકાનનું એડ્રેસ મળી જાય છે. અને હા ભાઈઓ, આપણે એક લકી ડ્રોનું પણ રાખેલું છે, જેમાં તમે ખરીદી કરશો તો આ કૂપન તદ્દન ફ્રી મળશે. એક્ટિવા જીતવાનો મોકો મળી શકશે અને આવી અલગ અલગ દસ વસ્તુ છે એ પણ જીતવાનો મોકો મળશે. ટિકિટમાં એવું હતું કે ટિકિટ તમને તદ્દન ને તદ્દન ફ્રી આપવાની હતી. આપણી દુકાને કોઈ પણ જાતની ખરીદી કરો એટલે ટિકિટ તમને તદ્દન ને તદ્દન ફ્રી આપવાની છે, જેમાં તમે એક્ટિવા જીતી શકો અને આવી અલગ અલગ દસ વસ્તુ તમને લાગી શકશે. હા ભાઈ, આપણી યુટ્યુબ ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે બેલ આઇકન છે એમાં બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને ડેલી નવી અપડેટ મળતી રહે. અને હા ભાઈ, આપણું ઇન્સ્ટાગ્રામમાં બે પેજ છે, R j Mobile Halvad અને ન્યૂ R j Mobile Halvad. બે આઈડીને ફોલો ન કરી હોય તો ખાસ ફોલો કરી લેજો, જેથી તમને હરરોજ નવી અપડેટ મળતી રહે. તો હા ભાઈઓ, તમે આપણી દુકાનેથી નવો મોબાઈલની ખરીદી કરી શકશો, જૂના મોબાઈલની ખરીદી કરી શકશો અને તમારો જૂનો મોબાઈલ જો આપણને કેશમાં દેવો હોય તો કેશમાં પણ દઈ શકશો અને એક્સચેન્જ પણ કરાવી શકશો. ઘણો ટાઈમ થઈ ગયો, હવે ડીલની વાત કરી તો ડીલમાં હતા અઢાર પીસ. અઢારે અઢાર પીસમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ હતી ખાલી એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, જેમાં તમને આઈફોન પણ મળી જશે અને એન્ડ્રોઈડ પણ મળી જશે. તો આલી બાજુ આવી જાઓ, સ્ટાર્ટિંગ કરી દઈએ આપણે. ઇલેવન પ્રો બસો છપ્પન જીબી ત્યાસી બેટરી, આ તમને કેટલામાં આપી દઈશ? ખાલી પંદર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. બીજો ઇલેવન પ્રો એ તમને આપી દઈશ ખાલી પંદર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, એ પણ બસો છપ્પન જીબી ત્યાસી બેટરી સાથે. અને આઈફોન થર્ટીનની વાત કરી, વ્હાઇટ કલર, આ તમને કેટલામાં આપી દઈશ? ખાલી બાવીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. આખું ગુજરાત ગોતી લેજો, આવા ભાવમાં તમને આરજે સિવાય ક્યાંય નહીં મળે. અને બીજા થર્ટીનની વાત કરી તો આ તમને આપી દઈશ ખાલી છવ્વીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. આ આખો ઓરિજિનલ કમ્પ્લીટ પીસ છે. અને આઈફોન ઇલેવનની વાત કરી, ઇલેવન તમને આપી દઈશ ખાલી તેર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, આમાં ફૂલ કીટ રહેશે. અને આઈફોન ટ્વેલ્વની વાત કરી તો વ્હાઇટ કલર, આ તમને એકસો અઠ્યાવીસ જીબીની સાથે આપી દઈશ ખાલી પંદર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. કેટલા? પંદર હજાર નવસો ને નવ્વાણું, એકસો અઠ્યાવીસ જીબી છે, કમ્પ્લીટ પીસ છે.
અને ટ્વેલ્વ મિનીની વાત કરી તો ટ્વેલ્વ મિની એકસો અઠ્યાવીસ જીબી આખો ઓરિજિનલ કમ્પ્લીટ પીસ કેટલામાં આપી દઈશ તમને? ખાલી પંદર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. અને આઈફોન એક્સની વાત કરી તો એક્સ તમને આપી દઈશ ખાલી નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. કેટલા? નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. વહેલા તે પહેલાંના ધોરણે રહેશે, પછી કહેતા નહીં કે બધા લઈ ગયા ને અમે રહી ગયા. અને આઈફોન સેવનની વાત કરી તો આઈફોન સેવન આપી દઈશ તમને કેટલામાં? ખાલી ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. અને બીજો આઈફોન સેવનની વાત કરી તો બત્રીસ જીબી છે, તો તમને આપી દઈશ ખાલી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. અને આઈફોન સિક્સ એસની વાત કરી, ચોસઠ જીબી સો ટકા બેટરી સાથે કમ્પ્લીટ પીસ છે, આ તમને આપી દઈશ ખાલી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. અને ફોલ્ડ થ્રીની વાત કરી તો બાર બસો છપ્પન છે, આ તમને આપી દઈશ દસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. અંદરની ડિસ્પ્લે ખાલી બંધ છે. તો પહેલાં તે પહેલાંના ધોરણે રહેશે. તો આવી જ ડીલ લેવા માટે ક્યાં આવવાનું? આરજે મોબાઈલમાં. અને હજી ડીલ છે ફાઈવ જીમાં રેનો સિક્સ, આ તમને આપી દઈશ કેટલામાં? ખાલી ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. ઓનલી ડિસ્પ્લે ચેન્જ છે, ફાઈવજી મોબાઈલ છે, આઠ એકસો અઠ્યાવીસ છે. અને પોકો એક્સ ટુ આ તમને કેટલામાં આપી દઈશ? આઠ એકસો અઠ્યાવીસ છે, બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. ખાલી બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. આઠ એકસો અઠ્યાવીસ છે, આવો મોબાઈલ તમને ક્યાંય નહીં મળે. અને ઓપ્પો એફ સત્તરની વાત કરી તો એ તમને આપી દઈશ કેટલામાં? ખાલી ને ખાલી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. કેટલામાં? ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. એ પણ આઠ એકસો અઠ્યાવીસ છે. અને મેન ડીલની વાત કરી તો આ ત્રણે ત્રણ પીસ તમને આપી દઈશ એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. આના એક હજાર નવસો નવ્વાણું, આના પણ એક હજાર નવસો નવ્વાણું, આના પણ એક હજાર નવસો નવ્વાણું. ખાલી એક હજાર નવસો નવ્વાણુંથી સ્ટાર્ટિંગ છે. તો જલ્દીથી આવી જાજો આરજે મોબાઈલમાં. અને હા ભાઈઓ, હજી કહું તમને કે આપણી આઈડીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને બેલ આઇકન ન દબાવી હોય તો ખાસ એક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને હર રોજ એક નવી ડીલ મળતી રહે. અને હા ભાઈઓ, આ ડીલ લેવા માટે આપણી યુટ્યુબની આઈડીને સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ અને ઇન્સ્ટાગ્રામમાં આપણી બે આઈડી બે બે આઈડીને ખાસ ફોલો કરેલું હોવું જોઈએ અને આ વિડીયો દસ જણાને શેર કરેલો હોવો જોઈએ. અને એડ્રેસની વાત કરી તો હળવદ બસ સ્ટેન્ડ વાળો રોડ, ગિરી ગેસ્ટ હાઉસની બાજુમાં. તો ક્યાં આવવાનું? એક જ સ્થળ, આરજે મોબાઈલ પર. જલ્દીથી આવી જાઓ આરજે મોબાઈલમાં.